હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આમચૂર પાવડરની રેસીપી. માત્ર 3થી 4 જ કલાકમાં તમે આ રીતે આમચૂર પાવડર ઘરે ખૂબ જ સહેલાઈથી બનાવીને તૈયાર કરી શકશો અને 12 મહિના સુધી આ આમચૂર પાવડર એવો ને એવો રહેશે. આમચૂર પાવડર બનાવવા માટે સૌ પહેલાં મેં આ રીતે દેશી કેરી હોય તેવી 500 ગ્રામ કેરી લીધેલી છે. આમચૂર પાવડર બનાવવામાં હંમેશા આ રીતે દેશી કેરીનો ઉપયોગ કરવાનો. આ કેરી ખાવામાં ખૂબ જ ખાટી હોય છે, તો આપણો આમચૂર પાવડર એકદમ સરસ ખાટો બનીને તૈયાર થશે. બધી કેરીની આપણે ચાકુની મદદથી આ રીતે છાલ ઉતારી લેવાની છે. બધી કેરીની છાલ ઉતારીને મેં તૈયાર કરી લીધી છે. હવે કેરીના આપણે નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી લેશું. આ રીતે કેરીના નાના નાના એવા ટુકડા કરી લેવાના છે. વચ્ચે જે ગોટલીનો ભાગ હોય તેને આપણે કાઢી નાખશું. એક વખતમાં મિક્સર જારમાં જેટલા પણ કેરીના ટુકડા સમાય એટલા નાના ટુકડા કરીને ઉમેરી દેશું. થોડા નાના ટુકડા કરીને જ ઉમેરવાના, જેથી કરી અને મિક્સર જારની બ્લેડ તૂટે નહીં. થોડું એવું મિક્સરનું ખાનું બાકી રાખશું, જેથી કરી અને કેરી તેમાં ફરી શકે. હવે પલ્સ મોડ ઉપર આપણે આ રીતે કેરીનો છુંદો તૈયાર કરવાનો છે. આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે કેરીને પલ્સ મોડ ઉપર જ આ રીતે ફેરવવાની છે. અહીં આપણે કેરીનું જ્યુસ બનાવવાનું નથી. પલ્સ મોડ ઉપર ફેરવશું તો આ રીતે કેરીનો છુંદો તૈયાર થશે. જો એકી સાથે મિક્સરની ચકરી ફેરવી દેશો તો કેરીનું જ્યુસ બની જશે. હવે તૈયાર કરેલા આ છુંદાને આપણે મોટા વાસણમાં આ રીતે લઈ લેશું. કોઈ મોટી થાળી હોય તેમાં આ રીતે ફેલાવી દેવાનું. ચમચીની મદદથી એકદમ સરસ પાતળું એવું ફેલાવી દેવાનું છે. કોઈ પણ કેરીના ટુકડા બાકી રહી ગયા હોય આ રીતે, તો તેને આપણે ફરી પાછા પીસવામાં લઈ લેશું. બધા જ કેરીના પલ્પને આપણે આ રીતે તૈયાર કરી લેશું. બધો કેરીનો પલ્પ મેં આ રીતે તૈયાર કરી લીધો છે. અને હા ફ્રેન્ડ્સ, આ કેરીનો પલ્પ તૈયાર કરતી સમયે એક ચપટી જેટલી મેં હળદર પાવડર ઉમેરેલો હતો, એ વિડીયોમાં મારે બતાવવાનું રહી ગયું છે. તો ચપટી જેટલી હળદર ચોક્કસથી ઉમેરવાની. આમચૂર પાવડર ઘણા લોકો કેરીને ખમણીને પણ બનાવે છે, એ રીતે પણ બનાવી શકાય છે. કેરીને ખમણવામાં વધારે સમય લાગે છે. આ રીતે કેરીનો પલ્પ કરી અને આપણે ફટાફટ આમચૂર પાવડર બનાવી શકીએ છીએ. આને સુકાતા માત્ર 3થી 4 કલાક જેવો સમય લાગશે. તો આ રીતે થાળીમાં એકદમ સરસ પાતળું એવું ફેલાવી અને હવે આપણે તેને આકરા તડકામાં સુકવવા માટે રાખી દેશું. તડકામાં સુકવ્યા પહેલાં તેની ઉપર એકદમ સરસ આછું કોટનનું કપડું હોય તેવું બાંધી દેવાનું છે, જેથી કરી અને સૂર્યપ્રકાશ સીધો આપણા કેરીના પલ્પ ઉપર ના પડે, નહીંતર આપણો કેરીનો પલ્પ કાળો પડી જશે. તો આ રીતે આછું કોટનનું કપડું રાખી અને ત્યાર પછી તેને એકદમ આકરો તડકો હોય તેવી જગ્યાએ રાખી દેવાનું. 4 કલાકમાં એકદમ સરસ આપણો કેરીનો પલ્પ સુકાઈ જશે. તો 3 કલાક જેવો સમય થઈ ગયો છે. 3 કલાક પછી આપણો કેરીનો પલ્પ આ રીતે સુકાઈ ગયો છે. તો હવે તવીથાની મદદથી આપણે તેને ઉખેડી લેશું. તમે જોઈ શકશો એકદમ સહેલાઈથી બધો પલ્પ ઉખડી જાય છે, પરંતુ નીચેના ભાગમાં આ કેરીનો પલ્પ હજી પણ થોડો ભીનો છે. તો તવીથાની મદદથી બધો પલ્પ આ રીતે ઉખેડી અને ફરી પાછું આપણે તેને 1 કલાક માટે તડકામાં સૂકવી દેશું, જેથી કરી અને બંને બાજુ એકદમ સરસ સુકાઈ જાય અને આમચૂર પાવડર 12 મહિના સુધી બગડે નહીં.
તો આ રીતે બધો પલ્પ ઉખેડી અને ફરી પાછું 1 કલાક માટે મેં તડકામાં સૂકવી દીધો હતો. તો અહીં ટોટલ 4 કલાકમાં આપણો પલ્પ આ રીતે એકદમ સરસ સુકાઈ જશે. કેરીનો પલ્પ સુકાઈ અને પાપડ જેવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને તડકામાં સુકવવા દેવાનું છે. ત્યાર પછી આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું અને તેનું ઢાંકણ ઢાંકી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. આમચૂર પાવડર બનાવતી સમયે એકદમ ઝીણો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તમને ઝૂમ કરીને બતાવું તો એકદમ આ રીતે ઝીણું એવું મેં દરેલું છે. હવે તૈયાર કરેલા આમચૂર પાવડરને આપણે ચાળી લેશું. તો આ જે રોટલીનો લોટ ચારવાનો હવારો હોય તેની મદદથી મેં ચાળેલો છે, જેથી કરી અને પીસતી સમયે જરા પણ બાકી રહી ગયું હોય તો આ હવારામાં નીકળી જશે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સહેલી રીત આમચૂર પાવડર બનાવવાની. બજાર કરતાં ખૂબ જ સસ્તો અને સારો આમચૂર પાવડર માત્ર 3થી 4 કલાકમાં ઘરે બનાવીને તૈયાર કરી શકાય છે. અને તમે કાચની બરણીમાં ભરી અને 12 મહિના સુધી ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકો છો. આજનો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.